ફેક્ટરીમાં, ઓફિસ બિલ્ડિંગમાં સોલર રૂફટોપ લાગે તો એના ઉપર જે GST વેન્ડરને પે કરવામાં આવે છે એની ITC શું બિઝનેસમેનને મળે, શું મેન્યુફેક્ચરરને મળે, એ પ્રશ્ન વારંવાર ઉદ્ભવતો હોય છે, જેનો વારંવાર અલગ અલગ એરિયાથી અલગ અલગ આન્સર મળે છે. તો આજે આપણે એને ટેકનિકલી ડિસ્કસ કરશું. જનરલી એવું થતું હોય છે કે બિઝનેસમાં, ફેક્ટરીમાં સોલર રૂફટોપ લગાવવામાં આવે છે અને એ કેપ્ટિવલી યુઝ કરવામાં આવે છે. એ કોઈ બહાર પર્ટિક્યુલરલી સેલ કરવા માટે, જેમ વિન્ડમિલ લગાવીએ અને આપણે ઇલેક્ટ્રિસિટી જનરેટ કરીને સેલ કરીએ, એ પર્પઝથી નથી લગાવવામાં આવતું, સેલ્ફ કન્ઝમ્પશનના પર્પઝથી લગાવવામાં આવે છે. અને જ્યારે પણ ઇલેક્ટ્રિસિટી બોર્ડનું ઇન્વોઇસ આવે ત્યાં એ એડજસ્ટ થઈ અને બાકીનું ઇન્વોઇસ આપણને જનરેટ કરવામાં આવતું હોય છે. તો આવા કેસની અંદર ગુજરાતની અંદર બે હજાર ત્રેવીસમાં વરાછા કોઓપરેટિવ બેંકનું ટ્રિપલ એઆર છે, યુનિક વેલ્ડિંગનું બે હજાર ચોવીસનું ડબલ એઆર છે, તામિલનાડુનું કેએલએફ નિર્મલ ઇન્ડસ્ટ્રીઝનું ડબલ એઆર છે અને લેટેસ્ટમાં મે બે હજાર પચીસનું કેરાલાનું ગ્રાન્ડ સેન્ટ્રલ મોલનું ડબલ એઆર છે, જે આપણને કહે છે કે સોલર રૂફટોપ જે બી તમે લગાવો છો એની ITC મળશે, એ પ્લાન્ટ એન્ડ મશીનરી તરીકે ક્વોલિફાય થશે. હવે ક્વેશ્ચન એવો આવે છે કે જો મારી કેપેસિટીમાં મને રિક્વાયર્ડ છે એના કરતાં પણ વધારે જો હું સોલર રૂફટોપ લગાવું છું, મારી રિક્વાયરમેન્ટ પચાસ કિલોવોટની છે અને મેં સાઠ કિલોવોટ લગાવ્યા છે, દસ કિલોવોટ હું એક્સ્ટ્રા જનરેટ કરી અને ઇલેક્ટ્રિસિટી બોર્ડને સેલ કરું છું, તો ખાલી એ દસ કિલોવોટ જ મારું એક્ઝમ્પ્ટ સપ્લાય કહેવાશે અને એવા કેસમાં મારે પ્રપોર્શનેટ ITC રિવર્સ કરવાની થાય. જનરલી નેવું ટકા કેસમાં અમે ઓબ્ઝર્વ કર્યું છે કે રિક્વાયર્ડ કેપેસિટી કરતાં ઓછા કિલોવોટ ના સોલર પ્લાન્ટ્સ લગાવવામાં આવતા હોય છે. તો આવા કેસની અંદર ITC આ બધા ડબલ એઆરના રેફરન્સ પ્રમાણે આપણને ચોક્કસથી મળે. નો ડાઉટ કોઈ કોઈક સ્ટેટની અંદર અલગ ડબલ એઆર બી છે, પણ અમારા મુજબ આની ITC મળે. એડિશનલી ઘણી વખત એવા બી કેસ હોય છે કે ફેક્ટરી પ્રિમાઇસીસમાં સ્પેસ લિમિટેડ હોય તો દૂર કોઈક જગ્યાએ લેન્ડ લેવામાં આવે છે, ત્યાં સોલર પ્લાન્ટ આખો સેટઅપ કરવામાં આવે છે અને ઇલેક્ટ્રિસિટી બોર્ડ સાથે એવું ટાઈઅપ થાય કે જે બી ફેક્ટરીમાં ઇલેક્ટ્રિસિટી બિલ જનરેટ થાય એની સામે નોક ઓફ થઈ અને આપણને નેટ બિલ આવે. તો આમાં બી ક્રેડિટ મળવી જોઈએ એવો અમારો વ્યૂ છે, કેમ કે આ એક ખાલી અરેન્જમેન્ટ છે, તમારું કોઈ એક્ઝમ્પ્ટ સપ્લાય નથી, એક ખાલી બુક એન્ટ્રી પ્રમાણે કે ઇલેક્ટ્રિસિટીની અંદર એડજસ્ટમેન્ટ થાય છે. ડિપાર્ટમેન્ટ તરફથી અથવા સીબીઆઈસી તરફથી વધારે ક્લેરિફિકેશનની જરૂરિયાત છે, પરંતુ જેટલા બી ડબલ એઆર છે, લો છે, એ પ્રમાણે આની ITC ચોક્કસ મળવી જોઈએ.